હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. હું સ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું મારી યુટ્યુબ ચેનલ Ashvi's Kitchen. તો આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું ચાપડી તાવાની રેસીપી, જે રાજકોટની ખૂબ જ ફેમસ ડીશ છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ ડીશમાં શિયાળામાં મળતા દરેક તાજા શાકભાજીનો ઉપયોગ કરીને આ રેસીપી બનાવી શકાય છે. તમને જે પણ શાક ભાવે એમાં એ બધા જ નાખી શકો છો તમે. તો સૌથી પહેલાં આપણે એક ટામેટાની પ્યુરી તૈયાર કરી દઈએ. તેમાં મેં ત્રણ નંગ લીલા ટામેટાં, લીલા મરચાં અને લીલું લસણ નાખી અને એની પ્યુરી બનાવી દીધી છે. હવે આપણે સૌથી પહેલાં મુઠિયા બનાવી દઈએ, જેની અંદર આપણે છેલ્લે નાખીશું. તો અહીંયા મેં મેથીની ભાજી લીધી છે એક કપ, એની અંદર મેં બેસન લીધું છે અડધો કપ, અડધો કપ કકરો લોટ ઘઉંનો લીધો છે અને બાકીના જે આપણે રૂટીન મસાલા લઈએ છીએ, ધાણા જીરું પાવડર, હળદર, મરચું અને એક ચમચી તેલ લીધું છે. હવે આપણે એને સરસ એવો મસળી અને આપણી નાની નાની ગોટીઓ એટલે કે મુઠિયા વડે એ રીતનું આપણે લોટ બાંધી દઈશું, થોડું થોડું પાણી લઈને. તો ફ્રેન્ડ્સ, આપણો લોટ બંધાઈ ગયો છે અને આ રીતે આપણે નાની નાની મુઠિયા બનાવી દઈશું. આ રીતે આપણે બધા મુઠિયા બનાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી આપણે શિયાળામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે પણ તમારા ઘરે જરૂરથી બનાવજો. હવે આપણે એને તળી લઈએ. મીડિયમ ગેસ પર આપણે એને થોડા ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તળીશું. તો જો ફ્રેન્ડ્સ, આપણા સરસ એવા મુઠિયા તળાઈ ગયા છે, ગોલ્ડન રંગના થઈ ગયા છે. તો હવે આપણે એને નીકાળી દઈએ. આ રીતે આપણે નીકાળી દઈશું. હવે આપણે એક કુકરમાં લઈશું. તો આપણે આ રેસીપી આપણે કુકરમાં બનાવીશું. એમાં થોડું આગળ પડતું તેલ રહેશે. તો મેં અહીંયા બે ચમચા જેવું મોટા ચમચા તેલ લીધું છે. એની અંદર આપણે એક ચમચી જીરું અને હિંગ નાખી દીધી છે અને સાથે જ આપણે જે પ્યુરી બનાવી હતી એ લઈ લઈશું. તો એને થોડું મીડિયમ ફ્લેમ પર સરસ એવું સાતળી લઈશું અને પછી આપણે બધા મસાલા અંદર કરીશું. તો આ રીતે આપણે સતત હલાવતા જઈ અને આપણે પ્યુરીને થોડી તેલ છૂટું થાય ત્યાં સુધી હલાવીશું. હવે આપણે મસાલા કરી દઈએ. તો અહીંયા મેં એક ચમચી હળદર લીધી છે, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું લીધું છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમે જેટલું તીખું ખાવું હોય એ રીતે તમે લઈ શકો છો. અહીંયા ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું લઈ લઈશું અને બધું સાતળી લઈશું. આ રીતે આપણે હલાવતા જઈને પ્યુરીમાં મસાલા બધા શેકી દેવાના. અહીંયા મેં કલર સારો આવે એના માટે મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે એક ચમચી અને થોડો એક ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. ફ્રેન્ડ્સ, આ ઊંધિયાની જ એક રીત છે.
ઊંધિયું આપણું થોડું ડ્રાય હોય છે અને આ આપણે થોડું રસાવાળું રાખવાનું છે, કારણ કે આપણે એને તાવા ચાપડી જોડે ખાવાનું છે. તો આ રીતે હવે આપણે અંદર શાક બધા નાખી દઈશું. તો અહીંયા મેં એક શક્કરિયું લીધું છે ફોલીને ધોઈને, અને બટાકા પણ ફોલી અને મેં ધોઈને બધી તૈયારી કરી દીધી હતી. અને ચાર રીંગણ લીધા છે રવૈયાના, એને વચ્ચે ચાર કાપા પાડી અને નાખી દીધા છે. હવે આપણે બધું જ અંદર મસાલા મિક્સ થઈ જાય એ રીતે હલાવી દઈશું. અહીંયા મેં પાપડી લીધી છે, એમાં સુરતી પાપડી છે અને જે આપણી દેશી વાલોળ આવે એ લીધી છે. એક કપ, એક વાટકી વટાણા, એક વાટકી તુવર. અહીંયા જે તમને જે પણ ભાવતા હોય શાક, ગાજર છે કે જે પણ અત્યારે શિયાળામાં ગવારસિંગ છે, ચોળી છે, તમારે જે ભાવે તમે આમાં નાખી શકો છો અને ખૂબ જ ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ. જરૂરથી તમે આ શિયાળામાં આ રેસીપી જરૂરથી ઘરે ટ્રાય કરજો. તો આપણે બધા મસાલા અંદર મિક્સ થઈ જાય એ રીતે હલાવી દઈએ. હવે આપણે અંદર દોઢ ગ્લાસ જેટલું પાણી લીધું છે મેં. આ થોડું રસાવાળું હોય છે એટલા માટે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું હોય છે અને પાછું અંદર આપણે મુઠિયા પણ નાખીશું એટલા માટે. હવે મેં કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણ વિસલ આવે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો આપણે સીટી વાગે ત્યાં સુધી આપણે ચાપડીનો લોટ બાંધી દઈએ. તો અહીંયા મેં ઘઉંનો કકરો લોટ લીધો છે એક વાટકી અને એની સામે એક વાટકી ઝીણો ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે થોડું અડધી ચમચી જેટલું મીઠું અને એક ચમચા જેટલું તેલ લઈ લઈશું અને તેલનું મોણ કરી દઈશું. આ રીતે આપણે બધું મિક્સ કરી અને થોડો કડક એવો મુઠિયાનો લોટ બાંધી એ રીતેનો લોટ બાંધી દઈશું. તો બધું આપણું તેલનું મોણ થઈ ગયું છે. તો આપણે ધીરે ધીરે પાણી નાખતા જઈ અને લોટ બાંધી દઈશું. અને ફ્રેન્ડ્સ, આ ડીશ રાજકોટની ખૂબ જ ફેમસ છે અને થોડી સ્પાઇસી તીખી આગળ પડતી હોય છે. તો આને લસણની ચટણી, ડુંગળી, છાશ જોડે ત્યાં સર્વ થાય છે. તમે પણ કાઠિયાવાડી ડીશ જો ખાવાના શોખીન હોય તો જરૂરથી આ ડીશ તમે ઘરે બનાવશો. તો આપણે આ રીતે નાની રોટલીનો જેટલો આપણે લુવો લઈએ છીએ એટલો લુવો લઈ અને આ રીતે હાથથી પ્રેસ કરતા જઈને દબાઈ દઈશું. આ રીતે ચાપડી બનાવી દઈશું. આ રીતે આપણે બધા જ લોહીને હાથથી પ્રેસ કરીને દબાવીને વણી લેવાના. બસ, હવે આપણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે એક બાજુ તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે એને તળી લઈએ. તો મીડિયમ ફ્લેમ પર તળીશું આપણે, એને ફાસ્ટ ગેસ પર નથી તળવાનું, નહીં તો એ ઉપરથી એકદમ સે ફ્રાય થઈ જશે અને અંદરથી થોડા કાચા લાગશે. અને આ થોડું જાડી હોય છે એટલે એને થોડું મીડિયમ ફ્લેમ પર તળીશું તો એ અંદર સુધી સરસ એવું તળાઈ જશે અને સરસ ચડી પણ જશે. તો આપણે એને તળતા દસથી પંદર મિનિટ થઈ છે. ધીમા તાપે એકદમ એને ચડવા દેવાની છે. તો આ રીતે આપણી સરસ એવી કલર પણ બદલાઈ ગયો છે, આપણી ચાપડી તૈયાર થઈ ગઈ છે તળીને. તે જ રીતે આપણે બધી તળી દઈશું. હવે આપણે કુકર ખોલી અને દેખી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, કેટલું સરસ આપણું શાક તૈયાર થયું છે રસાવાળું, અને દેખતા જ ખાવાનું મન થઈ જાય છે. તો અહીંયા મેં બે ચમચી જેટલો સિંગદાણાનો ભૂક્કો લીધો છે અને આપણે જે મુઠિયા તૈયાર કર્યા હતા એ આપણે નાખી દઈશું. એ આપણે જ્યારે સર્વ કરવાના હોય ત્યારે જ આપણે એને મુઠિયા અંદર નાખવાના. અને અહીંયા મેં ટેસ્ટ પ્રમાણે થોડું ગળપણ, ટામેટાની ખટાશ સામે એક ચમચી જેટલી મેં ખાંડ લીધી છે અને ઉપરથી આપણે લીલા ધાણા નાખી અને સેજવાર ઢાંકણ બંધ કરીને થવા દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણું શાક સરસ એવું રસાવાળું તૈયાર થઈ ગયું છે. તો આપણે ચાપડી જોડે ખાવા માટે આવું જ રસાવાળું શાક જોઈએ એટલે મેં આટલો રસો રાખ્યો છે. તો ફ્રેન્ડ્સ, જુઓ ફ્રેન્ડ્સ, આપણું ચાપડી તાવાની રેસીપી તૈયાર થઈ ગઈ છે. તો જરૂરથી તમે પણ આ શિયાળામાં આ રેસીપી જરૂરથી ઘરે ટ્રાય કરજો, સૌને ખૂબ જ ભાવશે. અને આ રેસીપી તમને કેવી લાગી જરૂરથી મને કોમેન્ટમાં કરજો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.